જય મહારાજ. આજે આપણે વાળની હેરસ્ટાઈલ, કેશકલા, સામાન્ય રીતે વાળની સ્ટાઈલ. હું પૂર્વિતા પુરોહિત, ધોરણ નવમાં શ્રી સરસ્વતી વિદ્યા મંદિર હાઈસ્કૂલમાં ટ્રેડ બ્યુટી એન્ડ વેલનેસની ફરજ બજાવી રહી છું. આજે આપણે સામાન્ય કેશકલા, હેરસ્ટાઈલ, આપણે જે કંઈ આપણે વાળની કઈ રીતે સ્ટાઇલ કરવી, આપણે ક્યાંય જવાનું હોય તો કઈ રીતે આપણે વાળને ઓળવા, એના વિશે થોડી ચર્ચા કરીશું. તો દેખાવની માવજત વખતે કેસની માવજત પણ એટલી જ મહત્ત્વની હોય છે. એક અવિભાજ્ય અંગ છે વાળ, એ આપણી ખૂબસૂરતીના સ્ત્રીના એ માટે વાળ એક શરીરનું ઘરેણાં પરનું ઘરેણાં જેવું જ એનું માન આપેલું છે વાળને. આમ કરવાથી માણસનો આત્મવિશ્વાસ વધે છે. આપણે માવજત એને એક અવિભાજ્ય અંગ છે. વાળ સારી રીતે ઓળવા, દેખાવ આપણો સુધારે, માણસનો બાહ્ય દેખાવ ધરમૂળથી બદલી શકે છે. સામાન્ય કેશ કલામાં આપણે જોઈએ તો કેશ ગૂંફણ, ચોટલો. ચોટલો તો આપણે સમગ્ર વાળના જથ્થાને ત્રણ ભાગમાં વહેંચી અને તેને ગૂંથવાથી જે બને છે તેને ચોટલો વાળી શકાય છે. ત્રણ ભાગ સરખા કરી અને એને સામસામે ગૂંથવાથી ચોટલો વાળી શકાય છે. તે ચોટલો વાળવાની ખૂબ જ સરળ રીત છે. વાળને ચોટલામાં બાંધવા માટે અને બનાવવાની ઘણી રીતો છે. ફંકી દેખાવ છે. ઉદાહરણ તરીકે side plait, centre plait, freestyle plait, French plait, Dutch plait, દોરડું પ્લેટ. વાળને પ્લેટ કરવાની એક સરળ રીત છે. વાળ વહેંચવી ત્રણ ભાગમાં સરખા રાખી જમણો ભાગ જમણા હાથમાં રાખો અને ડાબો ભાગ ડાબા હાથમાં અને વચ્ચેની વચ્ચે અંગૂઠો અને બંને હાથની બીજી આંગળી. પ્લેટ કરવાનું શરૂ કરવા માટે જમણા વિભાગને પાર કરો. મધ્ય વિભાગ પછી સાથે આ પ્રક્રિયાને પુનરાવર્તન કરો. ડાબી બાજુ જેમ તમે જાઓ તેમ વાળને સરળ બનાવશો અને રોકવા માટે પ્લેટના અંતમાં રબર બેન્ડ મૂકો. તેમને અનવાઇન્ડિંગથી પેક કરો.
આપણે અહીંયા જોઈએ એ રીતે જ તે વાળને બે ભાગોને ચુસ્ત રીતે એકબીજા ફરતે વળવાને લગતું છે. વાળનો એક ભાગ લો અને તેને વિભાજિત કરો. સમાન ભાગોમાં શરૂ કરવા માટે એક ભાગની આસપાસ બીજા ભાગને ટ્વિસ્ટ કરો. આવી જ રીતે નીચેની દિશામાં વળતા જાઓ. જ્યારે તમે અંત સુધી પહોંચો, બંને વચ્ચે અંતને આંગળીઓ વડે મજબૂત રીતે પકડી રાખો અને ધીરે ધીરે દબાણ છોડો જેથી ટ્વિસ્ટ ઢીલું થઈ જાય અને તેના પોતાના પર સ્થિર થાય. તમે કરી શકો છો. આખા વાળનો ઉપયોગ કરીને ટ્વિસ્ટેડ હેરસ્ટાઇલ પણ બનાવી શકો છો. આપણે જે ક્યાંય જવાનું હોય તો એને લગતા કઈ હેરસ્ટાઇલ કરવું તો એના અલગ અલગ અહીંયા ઉદાહરણો આપણને આપેલા છે. કઈ સ્ટાઇલ કરું, સ્ટાઇલ પછી શું નાખીએ, આ તે તેના પરથી આપણો લુક અલગ જ આવતો હોય છે. હવે અહીંયા આગળ વેણી એક જટિલ પેટર્ન છે જે ઇન્ટરલેસિંગ દ્વારા રચાય છે. વાળના ત્રણ કે તેથી વધુ સ્ટ્રેન્ડ. શ્રેષ્ઠ શ્રેષ્ઠ આ શૈલી વાત એ છે કે તે કોઈપણ પ્રસંગ પર પહેરવામાં આવે છે. વેણી આપણે કોઈ પણ પ્રસંગ હોય, આપણો સારો પ્રસંગ, તેમાં વેણી નાખીને આપણે એનો દેખાવ વધારી શકીએ છીએ. વાળના પ્રકાર છે લાંબા, ટૂંકા, બન, સર્કલ્સ વગેરે. મિલ્કમેડ વેણી, ફ્રીસ્ટાઇલ વેણી અને ફ્રેન્ચ વેણી. વેણીનો ઉપયોગ બાળકો માટે હેરસ્ટાઇલ તરીકે જ થતો નથી, પરંતુ ત્રીસ અથવા ચાલીસ દાયકાની મહિલાઓ માટે પણ થાય છે. મિલ્કમેડ વેણી માથાના ટોચ પર બનાવવામાં આવે છે. તે જાડા હોઈ શકે છે, વાળનો મોટો જથ્થો અથવા મળતા આવતા પાતળા હેડબેન્ડ. આપણને બજારમાં મળે છે. હેડબેન્ડની ઉપયોગ પણ આપણે હેરસ્ટાઇલમાં આપણે નાખી શકીએ છીએ. જટિલ વેણીઓ વીની પ્રકારની કેશકલાનું ખૂબ જ ગમાડું ઉદાહરણ છે. મોટી હસ્તીઓને આપણે ઘણીવાર જટિલ વેણીથી સુશોભિત જોઈએ છે. વેણી બનાવવા માટે ત્રણ વિભાગમાં વાળને વિભાજિત કરવા જરૂરી છે. એક વિભાગ બાજુમાં લેવામાં આવે છે અને બાજુમાં વેણી નીચે કામ કરતી વખતે તમારી પાસે બાકીના વાળમાંથી દરેક વખતે એક વિભાગ લેવો. બ્રેડિંગ કરતી વખતે ઉપયોગમાં લેવામાં આવે છે. આપણે વાળને પણ એ રીતે ગૂંથી અને હેરસ્ટાઇલ કરી શકીએ છીએ.
અહીંયા આપણે જોઈએ છીએ, દરેક પ્રકારના પ્રસંગમાં આપણે કેશકલામાં ગાંઠ એ ખૂબ મહત્ત્વની ગણવામાં આવે છે. તે લાંબા સમય સુધી રાખી શકાય છે અને દરેક પ્રકારના પ્રસંગમાં ખૂબ શોભે છે. વાળમાં ગાંઠ મારવી ખૂબ જ સરળ છે. બંને બાજુના કાન પરથી વાળની નાની નાની લટ લઈ અને તેને પચાલના ભાગમાં વચ્ચેના પરસ્પર બાંધવામાં આવે છે. તેને કાસ્કેડિંગ હાફ અપડુ તરીકે પણ ઓળખવામાં છે ઓળખવામાં આવે છે. ડાબી બાજુએ ફક્ત એક વિભાગ લો અને કાનની પાછળના માથાની બાજુ આ ગાંઠ બે વિભાગો છૂટક છેડાને પિન લગાવો, છોડી દો, બાકીના વાળ ખુલ્લા. તમે તે જ રીતે એક બનાવી શકો છો, તેને વહેંચીને આખા વાળમાંથી સ્ટ્રેટ કરેલી બે અને એક ગાંઠ બનાવે છે. તો આપણે જોયું તે જ રીતે આપણે વાળને ઓળવા માટે કે એની હેરસ્ટાઈલ માટે આપણે અલગ અલગ રીતથી એને અંબોડો વાળીને, હાફ પોની કે એમાં બન નાખીને કે એમાં કોઈ વીણો વીણી કે બ્લચનો ઉપયોગ કરીને પણ આપણે અલગ અલગ હેરસ્ટાઈલ કરી શકીએ છીએ. તે પણ આપણા વાળના ગ્રોથ પર આધાર રાખે છે. કોઈના વાળ ઘાટા હોય છે, કોઈને ગ્રોથ ઓછો હોય પણ વાળ જાડા હોય છે, કોઈને વધારે ગ્રોથ હોય પણ પતલા વાળ હોય છે, લાંબા હોય છે, ટૂંકા હોય છે, તાજું કટિંગ કરેલું હોય છે, તો એને સેટ થાય એ પ્રમાણે આપણે કોઈ પણ અલગ અલગ જાતની હેરસ્ટાઈલ કરી શકીએ છીએ. એ હેરસ્ટાઈલમાં આપણે અંબોડો વાળી શકીએ છીએ, હાફ આગળ સેન્ટરમાં બન લગાવીને પણ, કાં તો પાછળ વાળ ગૂંથીને, હાફ પોની કરીને, સાઈડે ફ્રેન્ચ વાળીને, આ રીતે આપણે હેરસ્ટાઈલ કરી શકીએ છીએ.